કે આખું બીજ બદલાઈ ગયું છે. તો એ ક્યાંથી પ્રારંભ કરે, કોણ કરે, કેવી રીતે કરે? તો એ તો આપણે જ કરવું પડે. હમણાં કચ્છના એક કાર્યકર્તાની દીકરીના લગ્નમાં અમે જવાના. કેટલાય લોકોની એના દીકરીના લગ્નમાં જવાની ઇંતજારી છે. હવે એ દીકરીના લગ્નની જે કંકોત્રી છે ને, એ કંકોત્રી જોઈ તો આપણને એમ, એને પહેલાં તો વેવાઈને તૈયાર કર્યા. એની પહેલાં ઓર એની દીકરીને જે જોવા આવ્યા ને, તો બેઠા, એટલે કોઈ સંબંધીથી આવ્યા હોય, ચા પાણી પીધા ને વાતું થઈ, તો ગાયની વાત થઈ, ગાય છે? તો ઓલા ભાઈ કે હા કે ગાય છે ને એમ. આ ભાઈ જે હતા ને પાકા હતા. ગાય એટલે ગાય એ બે પ્રકારની આવે, એક આપણી માં જેને કહીએ ગાય એવી ગાય, અને એક મોટા ભૂંડ પ્રકારની ગાય આવે છે એ ગાય, જર્સી જે આવે છે. તો એને સીધું જ એ લોકોને કહી દીધું કે તો એવું કરો કે આ જર્સી વર્સી બધી ઘરમાંથી બહાર નીકળે ને દેશી ગાય આવે ને ત્યારે માગું લઈને આવજો કે, બાકી તમે અતિથિ છો, ચા પાણી પાઈને એને મોકલી દીધા. અત્યારે જે જગ્યાએ હગાઈ થઈ, લગ્ન થયા, હમણાં ચોવીસે એમના લગ્ન છે, તો એને વેવાઈને તૈયાર કર્યા કે અમારે ત્યાં કેવા મહેમાનનું અમે સ્વાગત કરવા તૈયાર છે. એક તો પૂર્ણ ભારતીય વેશ હોવો જોઈએ તો અંદર આવવાનું. અંદર પરિસરમાં આવો એટલે કોઈ બંધાણી બંધાણી તો અંદર આવવાનું નથી, બધા બહાર રહેવાનું. એને હારું એટલા નિયમો બનાવ્યા છે, ભલભલાને એવું થશે કે હારું આ લગ્નમાં જાવું કે નહીં એમ. પણ વાસ્તવમાં એક જોવા જેવા લગ્નમાં અમે જવાના. પણ એ શું પ્રારંભ કોઈએ કરવો પડે, કંઈક સાંભળવું પડે. જમાઈને તૈયાર કર્યો હશે, દીકરી તૈયાર થઈ હશે, વેવાઈને તૈયાર કર્યા હશે. તો આવા જે અલગ અલગ કાર્યક્રમો, હવે જે દુનિયાનો પ્રવાહ બદલાઈ રહ્યો છે, તો મૂળ પ્રવાહ તો કોઈએ ટકાવી રાખવો પડશે, અને આપણા આવા સમાજ જીવનના પરિવારોએ જ આ પ્રવાહ ટકાવી રાખવો પડશે. તો કોઈ જો ડૉક્ટર એવી રીતે એમના દીકરીનો જન્મદિવસ ઉજવી શકતા હોય તો બીજા કેમ ન ઉજવી શકે? કોઈ આવા એક વેપારી માણેક પરિવાર, સોમમાણેક પરિવાર જેવા આ પ્રકારનું માતૃવંદન કાર્યક્રમ કરીને આજે પોતાની માતા નથી પણ માતા સમાન આસપાસની બધાને માતા માને છે એવી માસીનું પૂજન કરી શકતા હોય તો એ કેમ ન કરી શકી? કોઈ એક વ્યક્તિ ગામડાનો એક ખેડૂત એવી દીકરીના આજની તારીખમાં લગ્ન આવી રીતે કરી શકતા હોય તો આપણે કેમ ન કરી શકી? અને ઓર એક બાબરા તાલુકામાં ભાણી તરીકે રહેતીને એમનો એ આપણા કાર્યકર્તા ભાણીને ઉછેરીને મોટી કરી, એમના ભાગે દીકરીના એક લગ્ન કરવાના આવ્યા, તો એને તો ક્યાંય કોઈ ઓછું ન આવે એ બધું જ કરવું પડે. તો એની હારે વારે બેઠા તો એ તાલુકા કેન્દ્રમાંથી દીકરીની હગાઈ જ્યાં થઈ યા હારી બટ ખેતી ઢોર ઢાખર રાખવાવાળું પરિવાર, ખેડૂત પરિવાર હતો, એટલે હમણાંના જમાનાની વાત છે. તો દીકરી કે ઘરે આ કર્યું છે મારે આજ કરવાનું હોય ને આજ પરિવારમાં મને મજા આવશે.
એવું નહીં કે આવું કામ હું કાંઈ નહીં કરું, તો એવું ક્યાંથી શીખવા મળ્યું હશે? તો આ પ્રકારનું એક ક્યાંકથી પ્રારંભ કરવાનો હોય છે. જે તે વખતે કોઈને કોઈ ક્રાંતિકારીઓ થઈ ગયા. આજના ક્રાંતિકારીઓ તો આવો જે ભૂલાયેલો ચીલો ફરીથી શરૂ કરે એ જ વર્તમાનના ક્રાંતિકારીઓ છે. આજના કાર્યક્રમમાંથી આ એક ક્રાંતિની જ્યોત લઈને આપણે બધા લોકો પ્રારંભ કરીશું. એ જ અભ્યર્થના સાથે આપણે રિંગટોનમાં જે વાગે છે, મેં રહું યા ના રહું, ભારત રહેના ચાહીએ, તો ભારત રહેશે. ધન્યવાદ.